બે હજાર ચોવીસમાં અમરેલી જિલ્લામાં વરસેલા કમોસમી વરસાદ બાદ જાહેર કરાયેલા કૃષિ રાહત પેકેજમાં બાકી રહેલા ગામોનો સમાવેશ કરવા ભાજપના પૂર્વ સાંસદ નારણ કાછડિયાની માંગ. કમોસમી વરસાદથી કપાસ, મગફળી, સોયાબીન સહિતના પાકને નુકસાન પહોંચ્યું હતું અને મોટાભાગના તાલુકાના ગામોને સહાય પેકેજમાંથી બાકાત કરવામાં આવ્યા છે. ત્યારે પૂર્વ સાંસદ નારણ કાછડિયાએ મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને પત્ર લખી બાકી રહેલા ગામોના ખેડૂતોને રાહત પેકેજમાં સમાવેશ કરવાની રજૂઆત કરી. નારણ કાછડિયાએ કહ્યું કે બાકી રહેલા ગામોના ખેડૂતોની અનેક રજૂઆત તેમની સમક્ષ આવી છે. સરકાર રીસર્વે કરી બાકી રહેલા ગામોનો સમાવેશ કરે તેવી માંગ કરી.
જ્યારે અતિવૃષ્ટિ થઈ ત્યારે પણ માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલને પણ મેં એ વખતે પણ પત્ર લખીને જાણ કરેલી. જણસના પાકોને પણ નુકસાન બહુ મોટા પ્રમાણમાં, વ્યાપક પ્રમાણમાં થયું હતું અને સમગ્ર જિલ્લાની અંદર આ વરસાદનું નુકસાન હતું. ત્યારે કૃષિમંત્રી અને માન્ય મુખ્યમંત્રી તરફથી પણ આશ્વાસન આપવામાં આવ્યું હતું કે ભાઈ, અમરેલી જિલ્લાને બે હજાર ચોવીસ કૃષિ પેકેજ જરૂરથી આપવામાં આવશે.